નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 8ના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના ગુજરાતી વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. dhoran 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના બ્લુ પ્રિન્ટ આધારિત દરેક પ્રશ્નપત્રના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ dhoran 8ના ગુજરાતી વિષયના જે બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પેપર સાથે તારીખ 16/4/2025ના રોજ લેવાનું છે. તો જોઈએ આપણે તેમના સોલ્યુશન સાથે. પ્રશ્ન 1 અ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો. ગદ્ય પાઠ, જેમના ગુણ 5. નંબર 1, સર્જકના મતે વહેલા ઉઠવાથી જિંદગીમાં કેટલા વર્ષનો વધારો થાય? તો કે 4 વર્ષનો. નંબર 2, ભાસ્કર કાકા બાળકો માટે શું લાવ્યા હતા? ભાસ્કર કાકા બાળકો માટે રમકડા લાવ્યા હતા. નંબર 3, પાર્વતીબહેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? તો પાર્વતીબહેન ગુણિયલ વહુને દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. નંબર 4, આખલાને શેનું અભિમાન હતું? આખલાને એના બળનું અભિમાન હતું. નંબર 5, પહાડી લોકો કેમ એકદમ હિંમતવાળા બની ગયા? પહાડી લોકો આઝાદી મળ્યા પછી એકદમ હિંમતવાળા બની ગયા. પ્રશ્ન 1 બ, નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં જવાબ લખો. પદ્ય પાઠ, જેમના ગુણ 4. નંબર 1, શરૂઆત કરીએ કાવ્યમાં કવિ શેને માત કરવાનું કહે છે? તો શરૂઆત કરીએ કાવ્યમાં કવિ દુઃખોને માત કરવાનું કહે છે. નંબર 2, હાઈકુ કાવ્ય પ્રકાર કયા દેશમાંથી આવ્યો? હાઈકુ કાવ્ય પ્રકાર જાપાન દેશમાંથી આવ્યો. નંબર 3, કવિ વિપતના સમયે શું કરવા કહે છે? કવિ વિપતના સમયે પુરુષાર્થ કરવા કહે છે. નંબર 4, કમાડે ચિતરિયા મેં ગીતમાં શું અંજાયા છે? તો કમાડે ચિતરિયા મેં ગીતમાં સ્નેહ તણા સાથિયા અંજાયા છે. પ્રશ્ન 2 અ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. ગદ્ય પાઠ, જેમના ગુણ 6. નંબર 1, નિખિલ રાયને અંજનની કઈ કઈ પ્રવૃત્તિઓ ગમતી નથી, કેમ? તો તેમનો જવાબ અહીં આપેલો છે. નંબર 2, વલ્લભભાઈ નીડર કહેવાયા, કેમ? ત્યાર પછી નંબર 3, દયાળજીભાઈને કઈ વાત મનોમન ખૂંચતી હતી, કેમ? વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, જે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ. એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા. અને અસાઇનમેન્ટ, જેમાં બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ ઉપલબ્ધ. એક વિષયની કિંમત માત્ર 40 રૂપિયા. બ્રાન્ડિંગ, જે આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે મેળવો પ્રશ્નપત્ર માત્ર 20 રૂપિયા. અને ફોન કરો, વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે કોલ કરો 7046222254. પ્રશ્ન 2 બ, આપેલ પ્રશ્નના ટૂંકમાં જવાબ લખો. પદ્ય પાઠ, જેમના ગુણ 6. નંબર 1, સુદામાનો સત્કાર શ્રી કૃષ્ણએ કેવી રીતે કર્યો? તો શ્રી કૃષ્ણએ સુદામાને પોતાની શસ્યા પર બેસાડ્યા અને પોતે તેને પંખો નાખવા લાગ્યા. નંબર 2, સંતાનોના વિદાયથી બા પર શી અસર થઈ? સંતાનોના વિદાયથી બા આખા ઘરમાં વિરહ વ્યાપેલો જોઈ બા દુઃખથી ભાંગી પડી અને પગથિયે જઈ બેસી પડી. નંબર 3, શરૂઆત કરીએ કાવ્યમાં કવિ કેવી રીતે જગતને રળિયાત કરવાનું કહે છે? શરૂઆત કરીએ કાવ્યમાં કવિ જ્યાં આપણી હાજરી હોય ત્યાં બધું જ આપણા ગુણોથી મહેકતું કરી આપણું ઘર, શહેર અને વિશ્વને રળિયાત કરવાનું કહે છે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના વિગતે જવાબ લખો. કોઈ પણ 3, જેમના ગુણ 9. નંબર 1, આત્મ સુધારણા માટે નવા વર્ષ ક્યાં ક્યાં સંકલ્પ લેવામાં આવે છે? તો તેમનો જવાબ અહીં આપેલો છે. નંબર 2, શ્રી કૃષ્ણની પટરાણીઓ તેમની શી શી સેવા કરતી હતી? નંબર 3, સૂકા પર્ણો મુક્તકમાં પ્રગટ થતો ભાવાર્થ વર્ણવો. નંબર 4, અનન્ય રજાઓમાં ક્યાં જવાનું કહે છે, શા માટે? પ્રશ્ન 4, નીચે આપેલ પ્રશ્નોના આધારે SMS કે ન્યૂઝ રિપોર્ટનું નિર્માણ કરો. કોઈ પણ એક, જેમના ગુણ 5. નંબર 1, તમારી શાળામાં 26મી જાન્યુઆરીએ યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમનો ન્યૂઝ રિપોર્ટ લખો. અહીં જે ન્યૂઝ રિપોર્ટ લખીને આપેલો છે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનો, જે તમે અહીં જવાબ સાથે જોઈ શકો છો અને તમે તમારી નોટબુકમાં પણ સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી નંબર 2 છે, તમારો મિત્ર શાળાએ આવ્યો નથી તો આજના દિવસના શિક્ષણ કાર્યનો તમારા મિત્રને SMS કરો, એટલે કે SMS કરો. ત્યાર પછી છે પ્રશ્ન 5, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો. બેમાંથી એક, જેમના ગુણ 5. નંબર 1, નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. તે વિચાર વિસ્તાર અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો જવાબ સાથે. ત્યાર પછી અહીં તમને બીજો પણ વિચાર વિસ્તાર આપેલો છે, ઘેરી લીએ કંટક છો ગુલાબને, ના આંચ આવે કશીએ સુવાસને. તો તેમનો વિચાર વિસ્તાર પણ અહીં જવાબ સાથે અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન 6, કોઈ પણ એક વિષય પર લેખન કરો, જેમના ગુણ 8. મને મળી માતૃભાષા ગુજરાતી. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી નંબર 2 છે મારો યાદગાર પ્રવાસ. ત્યાર પછી નંબર 3 છે મારા શૈશવના સંસ્મરણો. ત્યાર પછી આપણે આગળ જોશું પ્રશ્ન નંબર 7. નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છે 6. તમે તમારા પરિવાર સાથે ફરવા ગયા હોય તેનો અનુભવ લખો. તો જે અનુભવ તમને અહીં લખી અને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો જવાબ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન 8. આપેલ બિલના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 6. અહીં તમને બિલ આપેલું છે, તે પછી પ્રશ્નોના જવાબ જોઈએ. નંબર 1, નયન સ્ટેશનરી સ્ટોર ક્યાં આવેલો છે? તો નયન સ્ટેશનરી સ્ટોર દુકાન નંબર 605, અપના બજાર, સેટેલાઇટ, અમદાવાદમાં આવેલો છે. નંબર 2, એક નંગ પેન્સિલ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? એક નંગ પેન્સિલ ખરીદવા 5 રૂપિયા ચૂકવવા પડે. નંબર 3, વિરાજ રવિવારે વસ્તુ ખરીદી કરવા જશે તો વસ્તુ ખરીદી શકશે? વિરાજ રવિવારે વસ્તુ ખરીદવા જશે તો વસ્તુ ખરીદી શકશે નહીં, કારણ કે રવિવારે દુકાન બંધ રહેશે. નંબર 4, વિરાજે કઈ વસ્તુ ખરીદવા સૌથી વધારે ખર્ચ કર્યો? વિરાજે નોટબુક ખરીદવા સૌથી વધારે ખર્ચ કર્યો. નંબર 5, વિરાજને કેટલા રૂપિયાની ખરીદી કરશે તો તેને 10% વળતર મળશે? વિરાજને 1000ની ખરીદી કરશે તો તેને 10% વળતર મળશે. નંબર 6, 2 નંગ કંપાસ બોક્સ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? 2 નંગ કંપાસ બોક્સ ખરીદવા 200 રૂપિયા ચૂકવવા પડે. પ્રશ્ન 9, માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ 10. નંબર 1, નીચે આપેલ શબ્દોનો સમાનાર્થી શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. દરકાર તો પરવા, કાળજી. દેવે પોતાના સ્વાસ્થ્યની કોઈ દરકાર રાખી નહીં અને બીમાર પડી ગયો. નંબર 2, સાચી જોડણી શોધો તો દીવાનખાનું. નંબર 3, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો તો શરૂઆત, સુવાયુ, સુંદર, સોગાત, સૌથી. નંબર 4, નીચે આપેલ શબ્દના તત્સમ શબ્દ લખો. હાથ તો હસ્ત, કરમ તો કર્મ. નંબર 5, નીચે આપેલ શબ્દના ત્રદ્રવ્ય શબ્દ લખો. સૂર્ય તો સૂરજ, વર્ષ તો વરસ. નંબર 6, સાચી જોડણી લખો. અઠવાડિયે અઠવાડિયું, ગળથુથી ગળથુથી. નંબર 7, નીચે આપેલ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. વાચાળ મૂંગું. વાક્ય બનશે ગામ શાંત અને મૂંગું હતું, કોઈ અવાજ સંભળાતો ન હતો. સવાર સાંજ. વાક્ય બનશે સવાર અને સાંજ દિવસની શરૂઆત અને અંત છે. નંબર 8, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવતા બીજા નંબરે કયો શબ્દ આવશે? તો આકાશ, ચંદ્ર, પતંગ, પૂજા અને પ્રાથમિક. તો બીજા નંબરે આવશે ચંદ્ર. પ્રશ્ન 10, માગ્યા મુજબ લખો, જેમના ગુણ 10. નંબર 1, દ્વિગુ સમાસના બે ઉદાહરણ લખો. એવું કહેવાય છે કે સહદેવને ત્રિલોકનું જ્ઞાન હતું. નવરાત્રિ મારો ગમતો તહેવાર છે. નંબર 2, નીચે આપેલા વાક્યમાં સમાસ ઓળખી તેનો પ્રકાર લખો. તો આપણે મા બાપની સેવા કરવી જોઈએ. મા બાપ દ્વંદ્વ સમાસ. નંબર 3, નીચે આપેલ દ્વિરુક્ત શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. માંડ માંડ. તો ગરીબ ખેડૂત માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવી શકતો હતો. નંબર 4, નીચેના શબ્દોમાંથી રવાનુકારી શબ્દ ઓળખી લખો. તો જવાબ આવશે ટમટમ. નંબર 5, અમુક અંશના લોપવાળી દ્વિરુક્ત શોધીને લખો. તો આટ આટલું. નંબર 6, વાક્યનો પ્રકાર જણાવો. જો તમે મહેનત નહીં કરો તો તમે પરીક્ષામાં પાસ નહીં થાઓ. સંયુક્ત વાક્ય. નંબર 7, નીચેના વાક્યોમાંથી સંયુક્ત વાક્ય ઓળખીને લખો. તો સંયુક્ત વાક્ય આવશે ખેડૂત ડરીને દુઃખ વેઠે ને ઝાલિમની લાખો ખાય. નંબર 8, સાદા વાક્યનું એક ઉદાહરણ લખો. જગમોહનદાસ સટ્ટાનો વેપાર કરતા હતા. નંબર 9, વાક્યમાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખો. તો જોઈએ તેમનો રૂઢિપ્રયોગ એકનો બે ન થવું. અર્થ બનશે કોઈની વાત માનવી નહીં, જીદ કરવી, પોતાની મરજી મુજબ કામ કરવું. નંબર 10, નીચે આપેલ કહેવતનો અર્થ આપો. હિંમતે મર્દા તો મદદે ખુદા. જો કોઈમાં હિંમત અને દ્રઢ નિશ્ચય હોય તો ભગવાન પણ તેમની મદદ કરશે. અહીંયા વેકેશનનો તમારે સદુપયોગ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના બ્લુપ્રિન્ટ આધારિત તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.